મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે જે ucc ઉપર જે મિટિંગ હતી કલેક્ટરશ્રીની, પહેલાં તો જેનામાં વિરોધમાં કે જેના ફાયદા માટે આ કાયદો લાવવા માંગે છે એવા કોઈને જાહેર કરવાનું જાહેર કોઈને કરવામાં આવ્યું નથી. જેના અંગત લોકો હતા, જે કંઈ સરકારના એવા લોકોને બોલાવવામાં, અમને તો વાયા મીડિયા જાણ થઈ એટલે અમે પહોંચી ગયા. પહોંચ્યા પછી આ કાયદો જો લાગુ કરવા પહેલાં જે જાહેર જનતા છે, જે ગામડાના વિસ્તારના લોકો, એના સુધી આની જાણ થવી જોઈએ અને ફેલાવો કરવો જોઈએ, સર્વે કરવો જોઈએ કે ખરેખર આ કોના માટે ફાયદાકારક કેટલો છે, નુકસાનકારક કેટલો છે. આ ડાયરેક્ટ પચાસ જણા ભેગા થઈને નિર્ણય કરે છે કે ભાઈ તમે હામાં હા મિલાવો, હા પાડી દો તો આ લાગુ કરી નાખી, તો આવી રીતે ન થાય. અમારી વિશેષ માંગણી એવી છે કે હિન્દુ ધર્મનો વિશેષ અંગ છે એસસી, એસટી, ઓબીસી સમાજના લોકો, તો ખાસ કરીને આદિવાસી સમાજના લોકોનો ફાયદો કેટલો, નુકસાન કેટલો છે, ઓબીસી સમાજના લોકોનો છે જે જંગલ વિસ્તારમાં રહે છે તો એના ફાયદા શું છે, નુકસાન શું છે, પહેલાં લોકોને સુધી જાગૃત કરવામાં આવે પછી આવા કાયદો લાગુ કરવામાં આવે. બાકી જે ગુજરાતની અંદર દારૂબંધી છે, જે ભારત બંધારણનું જે અમલવારી નથી થતી, એવી હાલત આ ucc લાગુ ન થઈ જાય એવી અમારો વિરોધ છે.
નામ સુમેધ તથાગત, બૌદ્ધ ઉપાસક ઉપાસિકા સંઘ રાજકોટમાંથી. આજે ucc જે બેઠક મળેલી હતી એની અમને બૌદ્ધ ઉપાસક ઉપાસિકા સંઘને ટેલિફોનિક જાણ કરવામાં આવેલી હતી અને આ જાણના સંદર્ભે અમે લોકો આજે કલેક્ટર કચેરી ઉપસ્થિત હતા અને ઘણા બધા મહાનુભાવો અને ધાર્મિક વડાઓ પણ ઉપસ્થિત હતા. એ દરમિયાન અમને જે જાણવા મળ્યું છે કે ucc જે કાયદો સરકાર લાવી રહી છે એ કાયદો જે છે એ ઓલરેડી ભારતના સંવિધાનની અંદર દરેક કાયદાઓ છે, માટે જે પ્રમાણે ચર્ચાઓ થઈ એ પ્રમાણે આ કાયદાની જરૂર જેવું લાગતું નથી અને ક્યાંક ને ક્યાંક એસસી, એસટી, ઓબીસી ના મૌલિક અધિકારોનું હનન થતું હોય એવું લાગે છે અને ભારતના જે લઘુમતી ધર્મો છે એના જે નિયમો અને રીતિ રિવાજો છે એમાં પણ હસ્તક્ષેપ થશે એવું ભીતિ છે. આ સાથે સાથે ભારતની અંદર આપણું જે ગ્રામ્ય કલ્ચર જે છે આ કલ્ચરની અંદર આપણે વર્ષો થયા છૂટાછેડા કે લગ્ન હોય તો પંચ ભેગો થઈ અને આ સોલ્યુશન કરી નાખતા હતા, પરંતુ હવે જો આ કાયદો આવશે તો દરેક વ્યક્તિએ ફરજિયાત લગ્ન તેમજ છૂટાછેડાની નોંધણી કરાવવી પડશે અને જેને કારણે અશિક્ષિત ગ્રામ્ય વિસ્તારના લોકો કાયદાની પળોજણમાં પડી અને વર્ષો લગી આ કાયદાની જે નિયમોની અંદર રહી અને બહુ લોકો પરેશાન હેરાન થશે, આવું અમારું માનવું છે. માટે અમારા બૌદ્ધ ઉપાસક ઉપાસિકા સંઘ બૌદ્ધ સમાજ તરફથી આ કાયદાનો સખત અને સખત વિરોધ કરવામાં આવે છે.
વિરોધ એ છે કે બંધારણની કલમ ચુમ્માલીસમાં બહુ સ્પષ્ટ છે કે સમાન સિવિલ કોડ લાગુ કરવો એ ફરજિયાત નથી, એ મરજિયાત છે. જો ફરજિયાત જે ન હોય એ રાજ્ય રાજ્ય સરકાર ફરજિયાત કરીને કાયદો કરવા માંગે તો એ વ્યાજબી નથી. ને સિવિલ સમાન સિવિલ કોડની અત્યારે જે વાત છે એમાં જે બાબતોની વાત એ ચર્ચા કરે છે કે સ્ત્રીઓને દરજ્જો આપવો કે સ્ત્રીઓને, તો સ્ત્રીઓને ઇસ્લામમાં તો પહેલેથી એને મિલકતમાં અને બધામાં છે. એના લગ્ન થાય તો એની પોતાની રજા હોય તો જ લગ્ન થાય છે. એ પોતાને એના બદલામાં એમ દેજ નથી લેતી, પણ દેજના બદલામાં એને મેર નક્કી કરવામાં આવે છે, છૂટાછેડા આપે એટલે એ મેર એને દેવી જ પડે, એ મિલકતની હકદાર છે. એટલે આ બધી વાતો છે એને ઊંધું કાન પકડાવી ને વાત કરવાની. ઉત્તરાખંડમાં એકમાં કાયદો બનાવ્યો તો પછી ગુજરાતમાં પણ હકીકતે તો બંધારણની કલમ ચુમ્માલીસ જ બદલાવી નાખે સેન્ટ્રલ ગવર્મેન્ટ, તો બધે કાયદો બદલાઈ જાય. ઇસ્લામની શરીયત ને ટચ કરતી કોઈ બાબત આવે તો એમાં અમારો વિરોધ હોય. ને આમાં એવી બાબતો છે કે લગ્ન રજીસ્ટર તો થાય જ છે, મુસ્લિમ લગ્ન તો રજીસ્ટર થાય. તમે પોતે જાઓ કોકના લગ્નમાં તો તમે જુઓ છો હામી હામી સહી લેવાય, બે બે સાક્ષીની ત્રણની સહી લેવાય, આ બધું થાય જ છે. એટલે રજીસ્ટર તો થાય, મિલકતમાં ભાગ સ્ત્રીઓને આપવામાં આવે, પછી શું?